સહકારિતા દિવસની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી Gujarat માં થશે. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ પત્રકાર પરિષદને સંબોધન કરતા કહ્યું હતું કે NarendraModi એ દેશનું સુકાન સંભાળ્યા બાદ પ્રથમ વખત સહકાર મંત્રાલય બનાવવામાં આવ્યું હતું અને આ વખતે રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી Gujarat માં થશે, જે Gujarat માટે ગર્વની વાત છે.
6 તારીખે આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ, એની ઉજવણી સામાન્ય રીતે દિલ્હીમાં થતી હોય છે અને દરેક રાજ્યો પોતપોતાની રીતે કરતા હોય છે, પરંતુ અમિતભાઈ જ્યારે દિલ્હીમાં બેઠા છે અને સહકાર વિભાગ સંભાળે છે ત્યારે પહેલી વખત Gujarat માં રાષ્ટ્રીય કક્ષાનો સહકાર દિન ઉજવવાનો નિર્ણય કર્યો અને આ નિર્ણયની સફળતા માટે મારે અભિનંદન દેવા જોઈએ અજયભાઈ પટેલને, જીએસસી બેંકના ચેરમેનને. સંપૂર્ણ ખંભે ભાર ઉપાડીને એ કાર્યક્રમને સફળ કરવા માટે મહેનત કરી રહ્યા છે. જગદીશભાઈ વિશ્વકર્મા સરકારના સહકાર મંત્રી તરીકે એક સહકારી કાર્યકર્તા હોય એ રીતે રસ લઈને આ કાર્યક્રમને સફળ કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. એનસીયુઆઈ એટલે National Cooperative Union of India, દેશની 8.5 લાખ કોઓપરેટિવ સોસાયટીની એપેક્સ બોડી છે. એને આયોજન કર્યું છે, એનું આયોજન કર્યું છે. એને સફળ કરવા માટે મેં કીધું એમ સ્થાનિક કક્ષાએ સંપૂર્ણ જવાબદારીનો યશ આપવો હોય તો અજયભાઈને આપવો જોઈએ અને એની પીઠ થાબડવા માટે જગદીશભાઈ હંમેશા જે રીતે મહેનત કરી રહ્યા છે, એવા સમયે 6 તારીખે માન્ય સહકાર મંત્રી, ગૃહમંત્રી કેન્દ્ર સરકારના માર્ગદર્શન આપવાના છે. Gujarat ભરમાં વિવિધ પ્રકારની સોસાયટીઓ, માત્ર કૃષિ જ નહીં, ફિશરીઝ હોય, બાંધકામ હોય, મહિલા હોય, ફ્લોરિકલ્ચર હોય, એમ અલગ અલગ પ્રકાર, મિલ્ક હોય, અલગ અલગ પ્રકારની પેક્સથી માંડીને એપેક્સ બોડી સુધીના પ્રતિનિધિઓ લગભગ 5000 જેટલા અહીંયા ઉપસ્થિત રહેશે.
ભાવનગર નજીકનો ભાલ વિસ્તાર કે જ્યાં મીઠું ઉત્પાદનના 7 જેટલા એકમો આવેલા છે. આ મીઠાના અગર